નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ પુરવઠા અધિકારીએ વેશ પલટો કરી લોકોની સમસ્યા જાણી સ્ટિંગ ઓપરેશન કર્યું. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી હરીશ મકવાણા ખરા અર્થમાં નાયક ફિલ્મમાં અનિલ કપૂરવાળી કરી નાખી. ગોધરા શહેરમાં આવેલી મામલતદાર કચેરીમાં શહેરી અને ગ્રામ્ય રેશન કાર્ડ ધારકોના અરજદારોને પડતી મુશ્કેલી જાણે જાતે મામલતદાર કચેરીએ વેશ પલટો કરી પહોંચી ગયા હતા. રેશન કાર્ડ ધારકોને સાથે રાખી સ્ટિંગ ઓપરેશન કરતા અનેક ક્ષતિઓ બહાર આવતા જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટેમ્પ વેન્ડર સામે કાર્યવાહી કરી નોટિસ આપવાના આદેશ આપ્યા. સેવા સદનમાં મામલતદાર ગોધરા ગ્રામ્ય અને શહેરી વિકાસમાં વેશપલટો કરી તપાસ કરવામાં આવી હતી. અરજદારોના સાથે રાખી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ક્ષતિઓ બહાર આવી હતી, જેમાં પરિપત્ર મુજબ કામગીરી એફિડેવિટ કરવામાં આવતું ન હતું છતાં એફિડેવિટ કરવામાં આવતું હતું, જેના કારણે આર્થિક બોજો અરજદારને પડે છે. ઝેરોક્સ માટે 5 રૂપિયા લેવામાં આવે છે, ચલણના 20 રૂપિયા ભરવામાં આવે છે. ડુપ્લિકેટ રેશન કાર્ડ માટે રોકડથી પૈસા લેવાના હતા, તે ચલણથી લેવાના હોય છે. 23 રૂપિયાથી કામ થઈ જાય છે, પણ તેના પાછળ 300થી વધુ ખર્ચો થાય છે, તે યોગ્ય નથી. વધારાના ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે. આ મામલે પરિપત્રમાં પણ તેની જોગવાઈ કરી છે. આ મામલે જવાબદારો સામે નોટિસ આપી કાર્યવાહી કરવામાં આવશે. Manomanthan news, Panchmahal.